હેલો, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? તો ચાલે, આજે છે ને એકસો એકવીસ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા છે. તેમાં મેં બચ્ચા માટે છે ને બધા મારા સ્ટુડન્ટ માટે રાખી છે પાર્ટી. આઈ નો, એકસો એકવીસ કાંઈ ન કહેવાય, પણ મારા બચ્ચાને ખુશ રાખવા બહુ જરૂરી છે બધાને. તો મારા જે સ્ટુડન્ટ છે તે બધા આવી ગયા છે. અડધા સ્ટુડન્ટ આવ્યા છે અને અડધા સ્ટુડન્ટ આવવાના બાકી છે. તો ચાલો, અમે છે ને થોડું ઘણું ડેકોરેશન કરી લીધું છે અને થોડું ઘણું ડેકોરેશન કરવાનું હજી બાકી છે. પણ હા, મારા બચ્ચા બધા એટલા ખુશ થઈ છે અત્યારે કે વાત જ ન પૂછો. તો ચાલો, જો અત્યારે જો બચ્ચા બધા છે ને હાઈ કરે છે. હા, તો જો બધા જ છે ને મારા સ્ટુડન્ટ એટલા મસ્તીએ ચડ્યા છે અત્યારે, એને એવી મજા આવે છે કે વાત જ ન પૂછો. એ કહે છે, મેમ, કેક ક્યારે કટ કરશો? તો મેં એને કીધું છે કે થોડી શાંતિ રાખો, આપણે ફટાફટ કેક કટ કરવાના જ છીએ, કારણ કે એમાં નાના બચ્ચા પણ હોય છે, તો બધાનું બહુ ધ્યાન રાખવું પડે છે, કારણ કે તે મારી જવાબદારી છે, મારી પાસે હોય છે. તો ચાલો, તો બધા મારા સ્ટુડન્ટ છે ને તે બહુ નાના છે ઘણા, તો એટલે એમનું આ વરસાદના કારણે બહુ ધ્યાન પણ રાખવું પડે કે તે પડી ના જાય. તો ચાલો, એ ડેકોરેશન થઈ ગયું છે, થોડું ઘણું થઈ ગયું છે. આ વરસાદના કારણે બહુ પ્રોબ્લેમ આવે છે. અને અમે ડેકોરેશન કરતા હતા અને જો ડેકોરેશન થઈ જ ગયું ગયું હતું અને એમાં થઈ ગયો છે વરસાદ ચાલુ, તો મેં મારા બધા બચ્ચાને અંદર લઈ લીધા છે.
हाय गाइस, हमने किया था बाहर डेकोरेशन और बारिश शुरू हो गई, तो मैंने बच्चे को ले लिए सबको अंदर।
ફાઇનલી હવે વરસાદ થઈ ગયો બંધ અને અમે પાછા વધારે આવી ગયા છે બહાર. તો ચાલો, અમે બધા પાછા છે ને હવે ડાન્સ અને થોડી મસ્તી કરી અને તૈયાર થઈ ગયા છે.
Pooja Shukla એકસો એકવીસ. Thank you.
Hita તો રહી ના શક્યો, તો તેણે તો છે ને સાઈડમાંથી છુપી છુપીને એક છે ને બાઇટ ખાઈ પણ લીધું છે. તમે જોજો હમણાં કે તે કેવી રીતે ચૂપકેથી છે ને એક બાઇટ ખાઈ લે છે.
બચ્ચા મને બધા છે ને કોંગ્રેચ્યુલેશન કહે છે કે ma'am, congratulation, so I can say thank you.
તો ફાઇનલી કેક કટ થઈ ગઈ છે અને ચાલો, હવે આ કેક છે ને આપણે બધા બચ્ચામાં શેર કરશું અને બચ્ચાને છે ને આપણે હવે નાસ્તો કરાવશું અને તેને કોલ્ડ ડ્રિંક્સ પીવડાવશું અને આપણે ચાલુ કરીએ છીએ બચ્ચા પાર્ટી. તો ચાલો, બધા છે ને હવે સ્ટુડન્ટને પછી ટાઈમે ઘરે પણ પહોંચાડવાના હોય છે.
તો વરસાદના હિસાબે છે ને બધા બચ્ચાને સાચવવામાં બહુ પ્રોબ્લેમ આવે છે, કારણ કે બધાની જવાબદારી આપણી માથે હોય છે, તો બધાને એકસાથે સાચવવા પડે છે અને બધાનું ધ્યાન રાખવું પડે છે કે કોઈ આવામાં.
તો આ અમે કેક કટ કરી લીધી છે.